નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય
દેવભૂમિ દ્વારકા જામખંભાળિયામાં સોમવારના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાઈ હતી. મોટી સંખ્યામાં ભક્તો રથયાત્રામાં જોડાયા હતા. જામ ખંભાળિયા ઇસ્કોન પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રથયાત્રાનું સુંદર આયોજન કરાયું. છેલ્લા સાત વર્ષથી ઇસ્કોન પરિવાર દ્વારા અખાત્રીજના દિવસે રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા સવાર થઈને ભક્તોને દર્શન આપવા શહેરના માર્ગો રથયાત્રા નીકળી હતી. રથયાત્રા રૂટના માર્ગો જય જગન્નાથજી, હરે રામ હરે કૃષ્ણના નાદથી ગુંજી ઉઠ્યા હતા. તેમજ ઠેક ઠેકાણે ભાવિ ભક્તોએ ભગવાન જગન્નાથની ફૂલોથી વધાવ્યા હતા. તેમજ ભગવાન જગન્નાથજીના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ભગવાન જગન્નાથની રથયાત્રા શહેરના માર્ગો પર નીકળી હતી. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો રથયાત્રામાં જોડાયા હતા. રિપોર્ટર સાહિલ રાયચુરા.
આ દર વર્ષની જેમ આ પણ આ વર્ષે પણ જગન્નાથ રથયાત્રાનું આયોજન કરેલું હતું. સાતમી ભવ્ય રથયાત્રા ઉજવ ઉજવણી કરી હતી આપણે ને આ રથયાત્રાનો માર્ગ હતો બેઠકથી આપણી સ્ટાર્ટ થઈ હતી. બેઠક રોડ, શારદા સિનેમા રોડ, નગર અ, જોધપુર ગેટ, નગર ગેટ, ત્રીજી શોપિંગ થઈને નવી લુહાણા મહાજનવાડી પૂર્ણ થઈ. નવી લુહાણા લુહાણા મહાજનવાડી પૂર્ણ બાદ મહાઆરતી હતી જગન્નાથ ભગવાનની ને લોકો માટે મહાપ્રસાદમ હતો. બધા માટે અ, અ, ભવ્ય સંખ્યા માટે મહાપ્રસાદમનું આયોજન રાખેલું. પ્રસાદમ અને ભગવાન એમાં કોઈ ભેદ નથી હોતો. ભગવાનની પ્રસાદ એક જાતની કૃપા જ છે અને શાસ્ત્રમાં કીધેલું છે, ભગવાન જગન્નાથ બલદેવ સુભદ્રા મૈયા રથ માથે બિરાજમાન હોય, એના કોઈ દર્શન કરે અથવા ર- ર- રથયાત્રામાં જોડાઈને રસી ખેંચે તો એ જન્મ મૃત્યુ ના ફેરાથીને પાર થઈ જાય છે. આ જગન્નાથ ભગવાન એટલા કૃપાળુ છે, કેમ કે લોકો આગળ આજે કલયુગમાં સમય નથી, સમય બહુ ઓછો છે. કોઈ પણ પ્ર- વ્યક્તિને આપણે કહીએ કે આવો સત્સંગમાં આવો, આવો અમારા દર રવિવારના પ્રોગ્રામમાં, તો લોકો એમ કે અમારી સમય નથી. પણ જગન્નાથ ભગવાન એટલા કૃપાળુ છે કે વર્ષે એકવાર બહાર નીકળે છે. ખબર છે કે આ કલયુગના જીવ પતિત જીવ બીજું કાંઈ નહીં કરી શકે, છતાં ભગવાનને એટલી એટલા કરુણામય અને કૃપામય છે કે લોકોનો ઉદ્ધાર કરવા માટે બહાર નીકળે છે. બીજું આપણે ઇસ્કોન સત્સંગ કેન્દ્ર નવ વર્ષ ત્યાં આપણે ખંભાળિયામાં નગર ગેટ ઉપર સત્સંગ કેન્દ્ર ચલાવીએ છીએ. દર રવિવારનો ભગવદ્ ગીતા વિશે સાડા છ થી સાડા આઠનો ક્લાસ હોય છે. એમાંય પણ ભગવદ્ ગીતાનું પ્રવચન, કીર્તન ને પ્રસાદમ ફૂલ રાખેલ છે. હરે કૃષ્ણને ભગવાનની કૃપાથી, જગન્નાથ ભગવાનની કૃપાથી સાતમી રથયાત્રા ને જગન્નાથ ભગવાનની કૃપાથી આ બેઠક, મહાપ્રભુજીની બેઠકની પાછળ મંદિર માટે પણ આપણે જગ્યા મળી ગઈ છે અને વર્ષ દોઢ વર્ષની અંદર મંદિર પણ ભવ્ય નિર્માણ કામ શરૂ થશે. હરે કૃષ્ણ.